લીંબડી નગરમાં અયોધ્યા શ્રી રામ મંદિરના પ્રથમ પાટોત્સવ નિમિત્તે કરાઈ ઉજવણી. અયોધ્યામાં શ્રી રામલલ્લાની પ્રથમ પ્રાણ પ્રતિષ્ઠા તિથિ પ્રમાણે અગિયાર એક બે હજાર પચીસના રોજ હોવાથી કરાઈ ઉજવણી. લીંબડીનગરના પડાવ વિસ્તારમાં આવેલ શ્રીરામ પ્રતિમા સ્થળ પર હનુમાન ચાલીસાના પાઠ, રામધૂન, રામસ્તુતિ અને ભજનો દ્વારા અયોધ્યા શ્રી રામ મંદિર પાટોત્સવના અનુલક્ષી ખૂબ જ સરસ આયોજન કરાયું, જેમાં હિન્દુ યુવાનો, બાળકો, વડીલો મોટી સંખ્યામાં હાજર રહ્યા, જેથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું અને જય શ્રી રામના નારા સાથે કાર્યક્રમ પૂર્ણ થયો. રિપોર્ટર પ્રવીણ કલા, લીંબડી.
જય શ્રી રામ. લીંબડી નગરની અંદર હિન્દુ યુવાનો દ્વારા સતત ચાલતા હનુમાન ચાલીસા કેન્દ્રો દરેક ફળીએ ફળીએ, ગલીએ ગલીએ, નાના બાળકોથી લઈને યુવાનો, વૃદ્ધો, વડીલો, તમામ લોકો દર શનિવારે સામૂહિક રીતે હનુમાન ચાલીસાના પાઠ કરતા આવ્યા છે છેલ્લા ત્રણ વર્ષથી. એ અનુસંધાને આજ રોજ આજે પણ શનિવાર હોવાથી અને ભગવાન શ્રી રામજીની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે તિથિ મુજબ આજનો દિવસ પણ ખાસ હોવાથી આજે લીંબડી નગરના પડા વિસ્તારની અંદર રામજી મંદિરે લીંબડી નગરના સૌ હિન્દુ સમાજના લોકો, બાળકો, વડીલો, યુવાનો દ્વારા સામૂહિક હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા, રામધૂન કરવામાં આવી, રામ સ્તુતિ કરવામાં આવી અને રામજીના જયકારા સાથે આજે ખૂબ આનંદ ઉત્સવ મનાવ્યો અને બાળકો પણ ખૂબ ખુશ હતા અને છેલ્લે પૂર્ણાહુતિના સમયે પ્રસાદ લઈ અને સૌ જય શ્રી રામના નારા સાથે છૂટા પડ્યા.
જય જય શ્રી રામ.
જય શ્રી રામ.